આર્ય એકેડેમી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ છો, બરાબર? એટલે આખા વર્ષ દરમિયાન આપણે જે જે વસ્તુ શીખ્યા છીએ એ વસ્તુની આપણે અત્યારે એક મૌખિક ટેસ્ટ લઈએ છીએ. એટલે હું તમને અહીંયા ગણિતના અમુક પ્રશ્નો પૂછીશ તો તમારે વિચારીને જવાબ આપવાનો છે કે જેથી આપણને ખબર પડે કે તમને કેટલું આવડે, બરાબર? તો બધા તૈયાર?
હા.
ઓકે, ચાલો તો શરૂઆત કરીએ. ચાલો અભિજ્ઞાથી શરૂઆત કરીએ. અભિજ્ઞા, 180 ના 30% કેટલા થાય?
54.
Very good. ચાલો નિષ્ઠા, 6, 12 અને 18 નો લસા કેટલો થાય?
36.
Very good, 36. વિધિ, 22 નો વર્ગ કેટલો?
484.
Very good. પછી રૂહી, 80 ગુણ્યા 1.2. ખોટો જવાબ છે.
96.
96, very good. પછી ઋષિકા, 200 ના 20% ના 10%.
4.
4, વેરી ગુડ, બરોબર છે. ઓકે, વિધિ, 8 ના પ્રથમ 5 ગુણજો ની સરેરાશ કેટલી?
24.
Very good. પછી વેદશ્રી, એક ચોરસ ની બાજુનું માપ 11 મીટર છે, બરાબર? તો તેનું ક્ષેત્રફળ કેટલું?
121, 121 ચોરસ મીટર.
વેરી ગુડ, 121 ચોરસ મીટર, બરાબર. પછી નિષ્ઠા, એક વસ્તુની ખરીદ કિંમત 2500 રૂપિયા છે અને તેની વેચાણ કિંમત 2000 રૂપિયા છે, તો નફો થશે કે ખોટ કેટલા રૂપિયા?
500 રૂપિયા આખો.
500 રૂપિયા ખોટ. વેરી ગુડ, બરાબર છે. અભિજ્ઞા, 2000 રૂપિયાનું 10% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ કેટલું થશે?
1200.
ખોટું છે. કેટલું થશે?
600.
600, બરાબર છે, વેરી ગુડ. પછી રોહિત, 3.5 વત્તા 2.5 વત્તા 6 એટલે કેટલા થશે? 12. વેરી ગુડ, સરસ. ચાલો, બધાએ ખૂબ સરસ મજાનો ગેમ.